રેસકોર્સ બાજુ જવું હોય પણ મારી પાસે પૈસા નથી. હા, મારી પાસે પૈસા નથી, પણ મારી પાસે પૈસા નથી. તમે મને વગર પૈસા ફેરવશો? મારે ઇસ્કોન બાજુ જવું છે, પૈસા નથી.
હા, વાંધો નહીં, ખાલી ફોન દઈ દીજે.
તો કારમાં લિફ્ટ મળી. અત્યારે આપણે ગોંડલ ચોકડી બાજુ જવું, પણ એ પેલા આપણે ઉતરી જશું.
આ ડામર ચાલુ થયો, ભગવાનની દયા થી હવે જો ડામર થઈ જાય તો.
થઈ જા, થઈ જા.
સાત વર્ષથી તમે જોઈએ આમ નામ છે ખાધા કપડા.
શું કે રાજકોટ વાળા મજામાં? મેં સાંભળ્યું છે કે રાજકોટ વાળા બહુ રંગીલા ને મોજીલા હોય છે. હોય જ છે, પણ આજે આપણો એક્સપેરિમેન્ટ કરવાના છે. મારી પાસે ખીચામાં એકેય રૂપિયો છે નહીં, આજે આખું રાજકોટ મારે ફરવું હોય વગર પૈસે. બપોરે જમવું છે, હું ચા નો બહુ પ્યાસી હોય એટલે ચા હું ફ્રીમાં પીવાની ટ્રાય કરીશ. જોઈએ રાજકોટ વાળા મને કેવો સપોર્ટ આપે. હાલો મારી હારે. તો અત્યારે હું પાછો હાલો જ આવું ધીમી ધીમી ગતિએ. જોઈએ હવે કેવો સપોર્ટ રહે આમાં. એ તડકોય બહુ થતો જાય હવે અત્યારે. આ કઈ બાજુ જવું તમે?
ક્યાં જવું તમારે?
મારે તો ઇસ્કોન બાજુ જવું છે.
હાલો બેસી જાવ,
તમે એ બાજુ જાવ છો?
મૂકી જાવ બેસી.
અરે ભાઈ, તમારું નામ શું છે?
શક્તિરાજ.
શક્તિરાજભાઈ. શક્તિરાજભાઈ અમને સ્પેશિયલ અત્યારે ઇસ્કોન મૂકવા આવે છે. આ ચોકીઓ કહેવાય છે
કયો?
અત્યારે આપણે હતા મહિલા કોલેજ ચોકેથી સ્પેશિયલ મને ત્યાં મૂકવા આવે છે અત્યારે.
મહિલા કોલેજ ચોક.
ઓલા ભાઈ પણ મારો વિડીયો ઉતારે છે અત્યારે કારમાંથી. Thank you ભાઈ. એ ભાઈને અત્યારે બીજી એક જગ્યાએ જવાનું હતું એટલે પછી એ જાય છે ને હું અત્યારે અહીંયા પાછો આ કોટેચા ચોકે અત્યારે ઉતરી ગયો છું. આ વિમાન વાળો જે ચોક આપણે કહીએ ને. તો આ એક ભાઈ મને મળી ગયા, કે કે વી સુધી અત્યારે ઉતારે છે. ઓકે ભાઈ, thank you. તો ભાઈને ઇમરજન્સી હતી, મને અત્યારે અહીંયા કે કે વી સુધી અહીંયા ડ્રોપ કરી દીધો છે. અહીંથી હું હવે જઈશ ઇસ્કોન મંદિર બાજુ. મારે ઇસ્કોન બાજુ જવું છે, પણ પૈસા નથી હો મારી પાસે, પૈસા નથી.
હા, વાંધો નહીં, ખાલી ફોન દઈ દીજે બીજી હોય.
ਹੱਸਦੇ ਚਿਹਰਿਆਂ ਦਾ ਮਤਲਬ ਇਹ ਨਹੀਂ ਹੁੰਦਾ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ।
તો એક રિક્ષામાં બેસી ગયો અત્યારે કે કે હોલ થી ઇસ્કોન ટૂંકમાં મેટોડા બાજુ જાય છે. હું અત્યારે અહીંયા ઇસ્કોન જઈશ. આપ કहाँ से हो?
तो अयोध्या से।
अयोध्या से हो? ओ, राम भगवान की जन्मभूमि में से। भाई साहब, आप यहाँ पे काम करने के लिए आए हो?
हाँ, यहाँ मेटोडा
मेटोड़ा में क्या काम करते हो यहाँ?
बालाजी मल्टीफ्लेक्स में काम करते हैं अमरेली में,
ओ अच्छा, क्या काम करते हो इधर आप?
लेकिन रहते हैं मेटोडा में। प्रिंटिंग मशीन चलाते हैं।
ऑपरेटिंग मशीन, वाह अमेजिंग। वापस आप कब अयोध्या जा रहे हो?
जाएंगे फरवरी में।
फरवरी में। तो मेरे को लेके जाना साथ में, मैं भी आऊंगा अयोध्या। मेरी टिकट आप दे दोगे ना?
अभी तो टिकट निकालना पड़ेगा आपको।
कितने टाइम पहले निकालना पड़ता है?
दो महीना पहले निकालते हैं।
हैं?
हाँ, निकाल लिए टिकट हम।
निकाल भी लिए अभी? अभी तो आए हो,
अरे टिकट कहाँ ये हमको आए यहाँ साल एक साल हो गया
मतलब के दो महीना पहले, वरना उधर जगह नहीं मिलती बैठने को।
ना। अभी पाँच मिनट लेट हो जाए तो आठ दस पे ओपनिंग होता है, टिकट नहीं मिलता, तुरंत बुक हो जाता फुल।
ओ
वीकली ट्रेन है एक ही,
हाँ,
वीकली एक ही ट्रेन है यहाँ से डायरेक्ट वहाँ से फिर।
અચ્છા, અઠવાડિયામાં એક જ ટ્રેન જાય તો પછી ભાઈ ટ્રાફિક તો થાય ને. હાલો ભાઈ, હવે ધીમી ગતિએ રિક્ષા શરૂ કરી છે. તો ભાઈ મને અત્યારે ઇસ્કોન મંદિરે ઉતારી દીધો છે. તો અહીંયા આપણે ઇસ્કોન મંદિરે દર્શન કરી લીધા. હવે આપણે જઈએ સીધા ફરીથી કેકેવી હોલ બાજુ, અને ત્યાંથી ગોંડલ ચોકડી આટો મારવો છે. પછી મારે માધાપર ચોકડીએ જવું છે, રાજકોટમાં આજી ડેમ બાજુ જવું છે. બધે ખૂણે ખૂણા રખડવા આવ્યા છે. તો હજી ઇસ્કોનની બહાર નીકળો ત્યાં બીજે એક ભાઈ રિક્ષાવાળા મળી ગયા મને. તમારું નામ શું છે?
રાજુભાઈ રિક્ષા.
રાજુભાઈ રિક્ષાવાળા મને ફ્રી ઓફમાં ફરી વાર અત્યારે કે કે બધી ડ્રોપ કરે છે. અમેઝિંગ મોમેન્ટ એમ કે મારે હું કોઈને પૂછું ના જ નથી પાડતા, આવી જ આવી કે.
ભગવાનની દયા, મળે તો વાહ, ન મળે તો વાહ.
એ રાજકોટ વાળા
હા, હવારમાં ગયો તો આઠસો રૂપિયાનો ફેરો કરી, ઓ આઠસો રૂપિયાનો ફેરો કરીને અટાણા સો રૂપિયાના પાછા પેસેન્જર આયા.
આઠસો રૂપિયાનો.
હવે એમાં તમે બેઠા તો વીસ રૂપિયા મને શું વાંધો?
Thank you ભાઈ. ખેતલા આપા ટી સ્ટોલ છે કે જે કે રાજકોટમાં ફેમસ વસ્તુ તો કે ખેતલા આપાની ચા. તો આપણે એમને પૂછીએ કે ચા પાસે કે નહીં ભાઈ. આપણે ડાયરેક્ટ રિસ્ક લઈએ અત્યારે તો. હા, મારી પાસે પૈસા નથી, તમે મને ચા પાસો પાસો. તો ભાઈ રાજકોટમાં જે વિચાર્યું હતું એ નેક્સ્ટ લેવલ કે ભાઈ ખેતલા આપાની ચા ફેમસ છે, તો મેં કીધું હતું કે ત્યાં જઈને પૂછીશ કે મને ચા પાસે કે નહીં ભાઈ. જોરદાર ભાઈ. આમ થાકોડો હતો ને જે થોડો ઘણો રખડીને આખો થાકોડો વયો ગયો. જય દ્વારકાધીશ. તો હવે આપણે ગોંડલ ચોકડી બાજુ પ્રસ્થાન કરીએ ધીમી ગતિએ, અને ત્યાં ખાલી આટો મારવા જ જવો પ્રેમથી, બાકી કઈ કામકાજ નથી બાજુ. બસ ત્યાં એમને બસ ઘડીક આમ ઊભી અને પછી પાછો રિટર્ન થઈ જાવ ત્યાંથી. તો કારમાં લિફ્ટ મળી અત્યારે આપણે ગોંડલ ચોકડી બાજુ જવું, પણ એ પેલા આપણે ઉતરી જશું. અમે બસ આજે હે ને વગર પૈસા આખું રાજકોટ એક્સપ્લોર કરીએ છીએ.
દીવ આવું હોય તો હાલો, હમણાં જ દીવ જ જઈએ છીએ.
ના, દીવ
તમને રંગીલાનો અનુભવ કરાવીએ.
દીવ નથી જવું.
Thank you so much તમે અહીં સુધી લિફ્ટ આપી બદલ. હા, મારે રાજકોટનો ટૂર હતો, હમણાં દીવનો થઈ જાત, ઘડીક બેઠો હોત ને તો ધરાર મને દીવ લઈ જતા હતા અત્યારે. એ ભાઈ, હમ ઠંડુ પીવાનું મન થયું, ઠંડુ કોકને પૂછીએ છે ને ફ્રીમાં ઠંડુ પાય કે નથી પાતા આપણને. હાલો જોઈએ. હું ગોંડલ ચોકડીએથી લઈને પુનિતનગર સોસાયટી સુધી ચાલીને આવ્યો અત્યારે, કે મારે કારણ કે નીકળી લિફ્ટ માંગીને નહીં, હાલીને એક્સપ્લોર કરું છું થોડુંક રાજકોટ, કે ભાઈ કેવી મજા આવે ધોમ તડકાની હાલવાની. અત્યારે બપોરનો એક વાગ્યો હે અને તડકો ભાઈ નેક્સ્ટ લેવલ લાગે અત્યારે, અને ગરમી ફૂલ થાય. અને અત્યારે તો હું અત્યારે હાલીને પુનિતનગર સુધી આવ્યો ગોંડલ ચોકડીએથી લઈને. ઠંડુ પીવું એટલે દુકાનવાળાને પૂછીએ કે ભાઈ મને પાહે કે શું છે, તો ડાયરેક્ટ તમને બતાવવું એ. હવે સોડા છે ઠંડી કઈ?
સા છે.
ચા ચા આવા તડકાની કેટલી પી, પણ મારી પાસે પૈસા નથી, ગમે હાલશે. Mission successful. હમ હાલો, સોડાનો કાર્યક્રમ કોઈ તો મજા આવી કે એકદમ ફ્રેશ થઈ ગયો પાછો. Thank you so much, thank you દાદા. ચાલો મળીએ,
Bye
bye bye.
Bye bye, tata.
હવે આપણે લેશું લિફ્ટ પાછી અહીંથી, કે જ્યાં સુધી મળે ત્યાં સુધીની. આમ કઈ બાજુ જાઓ છો? કઈ બાજુ?
માથા પર
માધાપર ચોક. મારી પાસે પૈસા નથી હો, હું પૈસા નથી મારી પાસે કઈ એમનેમ.
કઈ વાંધો નહીં, જાવ બીજું.
તો દાદાએ આપણે તમારું નામ શું?
રત્નાભાઈ ભરવાડ.
રતા ભરવાડ. વાહ ભાઈ વાહ, રાજકોટના હો ભાઈ. Thank you. વગર પૈસા બેહાડે છે પાછા.
પૈસા ભગવાન દઈ દયા. રોડનો પ્રોબ્લેમ, આ ડામર ચાલુ થયો, ભગવાનની દયાથી હવે જો ડામર થઈ જાય તો.
થઈ જા થઈ જા.
સાત વર્ષથી તમે જોઈએ આમનામ છે ખાધા કપડા.
તો આપણે અહીંયા ઉતરી જાય અત્યારે ઓમનગર. Thank you દાદા, મજા આવી. તો થોડું ઘણું કઈ ખાઈએ હવે, કારણ કે એ લેવલની હવે ભૂખ લાગી છે. તો પાછો હું ઓમનગરથી પાછો હવે હાલતો થઈ ગયો હું આગળની તરફ, અને પાછો હાલીને થોડાક સુધી હાલીને જાય અને કંઈક નાસ્તાની કંઈક દુકાન આવે ને તો નાસ્તો કરી લઉં, કારણ કે બપોરના વાગી ગયા દોઢ. તો હવે કંઈક મળી જાય તો જોઈ લઉં. જમવું નથી બહુ વધારે, તો પાછો આવું રીતના એક્સપ્લોર નહીં કરી શકી. આ ભાઈને જો મજા હે.
મસ્ત હુતા અત્યારે, કોઈને ખબર જ નથી. અને રેન્ડમ પીપલની જેમ હું બધા પાસે બેહું, એટલે નથી કીધું કે આ ચેનલ મારી આ છે કે તમે આ ચેનલમાં આવવાના હો બધા. એમને હું બધા પાસેથી લિફ્ટ લઈને બેસું છું. આગળ કઈ ગાંઠિયાની દુકાન દેખાય હે, ભવાની ગાંઠિયા. પૂછ્યું એને જો એ આપે હે કે નથી આપતા. નાસ્તામાં શું શું છે? મને ભૂખ લાગી પણ મારી પાસે પૈસા નથી. તમે મને કઈ ખવડાવી શકશો એ રીતનું? જે તમને અનુકૂળ આવે એ. મારી પાસે પૈસા નથી એક પણ રૂપિયા. મારે તોય નાસ્તો કરવો હોય, તમે જો કરાવતા હોય તો તમને જે મજા આવે. વાહ, તમારું નામ શું છે? સાહિલભાઈ. હા, thank you so much સાહિલભાઈ. Thank you કાકા. ચાલો, ઘૂઘરાની પ્લેટ બહુ મજા આવી ગઈ, જોરદાર ભાઈ. કેસરી નંદનના ઘૂઘરા એટલે મજા આવી એમ દિલથી, સુપર. તમારું નામ શું છે? મયુરભાઈ. તો મયુરભાઈ માધાપુર ચોકડી સુધી આપણને એમને લિફ્ટ આપે છે. ઓકે ભાઈ, thank you ભાઈ. શીતલ પાર્ક સુધી આવી ગયો. પછી અહીંયાથી આગળ મેં વિચાર્યું કે હવે બીજી કોક બીજા કોકને પકડીને એના ભેગું જવું. ભાઈ તો માધાપુર સુધી જતા હતા, પણ મારે એના ભેગું માધાપુર નહોતું જવું, બીજા કોક હવે બદલવા હતા. મને ત્રોપો પીવાની ઈચ્છા થાય અત્યારે, તો શું લાગે મને ફ્રીમાં પાહે ભાઈ?
પાણી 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 પાણી.
હા, ત્રોપો પીવો પણ મારી પાસે પૈસા નથી. તમે મને પાઈ શકશો? પગો માની ગયા? ઓ ભાઈ, તમારું નામ શું છે? વિજયભાઈ. Thank you Vijaybhai. Energy boosting full. આમાં જ નાખવાનું છે ને? Thank you ભાઈ. તો વિજયભાઈએ મને ફ્રીમાં એક ત્રોપો પાઈ દીધો ને હવે હું આગળ નીકળું ફરી વાર. હવે લિફ્ટ માગ્યા પછી કોક આપી દે તો હવે પાછા મેં આપણી ઉપર દયા ખાઈને હવે બાઇકમાં જવું હોય, રિક્ષામાં નથી જવું. મોસ્ટ ઓફ મેં ટ્રાવેલિંગ રિક્ષામાં જ કર્યું, એટલે હવે બાઇકમાં જરાક કરવાની ઈચ્છા થઈ. એક ભાઈ મળી ગયા સ્કૂટી વાળા માધાપર સુધીના.
બસ અહીંયા જ ઉતારી દો ને, હું એમનો આટો મારવા જેવો અહીંયા સ્પેશિયલ ગોંડલ ચોકડીએથી. સારું ચાલો ભાઈ, મજા આવી ગૌરવભાઈ, thank you. તો માધાપર ચોકડી હું અત્યારે ઉતરી ગયો હું. ગૌરવભાઈ મને બાઇકમાં બેસાડીને લઈ આવ્યા. મારા બાઇકમાં આવવું હતું તો બાઇકે મળી ગઈ ભગવાનની દયાથી. શું કહેવાય કે આ મિરેકલ. આમ જૂના રાજકોટ બાજુ ચક્કર મારી હવે, કારણ કે અહીંયા હજી કઈ ઘણું આમ નવીન વધારે મજા આવશે એ બાજુ. તો હજી તો હાથ ઊંચો નતો કર્યો, સામેથી એક કાર વાળા મળી ગયા. કઈ બાજુ જાવ હો આમ તમે?
તમારે કઈ છે? ક્યાં સુધી જવું?
રૈયા ચોકડી સુધી.
હાલો, બેસી જાઓ, બેસી જાઓ, હાલો.
ઓ ભાઈ, ક્યાંથી આમ અહીંથી ખુલે? Thank you ભાઈ.
ભાઈ, જોરદાર જોરદાર વિડીયો હોય યાર ભાઈ તમારા.
અરે વાહ ભાઈ વાહ. Okay Dharmeshbhai one and Dharmeshbhai two, thank you so much. અને thank you ભાઈ. ઓકે ભાઈ, મળીએ. તો ફાઇનલી રૈયા ચોકડી બાજુ આવી ગયા ને હવે અહીંયાથી આપણે જાશું રેસકોર્સ બાજુ. હજી તો કોકને બોલાવવું પેલા કોક મળી જઈએ. રેસકોર્સ બાજુ જવું હોય પણ મારી પાસે પૈસા નથી. વાહ, તમે દીપકભાઈ કેટલાક ટાઈમ ત્યાં રિક્ષા ચલાવો છો?
આઠ વર્ષ થયા.
આઠક વર્ષ થયા. ઓ ભાઈ, કેવું થઈ જાય આખા દીમાં આમાં અત્યારે?
એમ તો તમારા વિડીયો ને બધું જોયા હે.
મારા વિડીયો જોયા હે?
તમને ઓળખું છું જ ઓલરેડી, એટલે તમારી સામે સ્માઇલ કરી.
વાહ ભાઈ વાહ, એવું હે?
હું કામ? કેમ કે તમે ઓળખું છું, તમારા Instagram video બધા જોયા.
વાહ ભાઈ વાહ, મારા ફેન મળી ગયા એમને તો.
તમે તમારા વધારે પૂરતા વિડીયો રેસકોર્સના જ હોય છે ને.
હા ઓ ભાઈ. તો કિશનપરા ચોકમાં દીપકભાઈ આપણે ઉતાર્યા અત્યારે. Thank you so much ભાઈ. પૈસા વગર હું ફરું છું બધી જગ્યાએ આખા રાજકોટમાં,
અરે હા, લિફ્ટ.
લિફ્ટ લઈ લઈને.
હા, સાચી વાત. ચાલુ છે.
ચાલુ જ છે.
ચેનલ નું શું નામ છે?
નામ મેં આજનો દિવસ હાઈડ રાખ્યું, કોઈને કીધું નથી મારી ચેનલ નું નામ હું છે. કદાચ નામ કહું ને તો બધા આપે, એ નામ છે મારા ચેનલ નું. ટૂંકમાં રાજકોટ આખું અમે કવર કરીએ છીએ.
તમે આખું રાજકોટ હવે હવે આ વિડીયો અમારે જોવો હોય તો કઈ રીતે જોવાય?
તમારા સુધી પૂગી જાય, ગેરંટી. હા ખરેખર આ વિડીયો આવશે ને એટલે તમારા સુધી પૂગી જાય કે ભાઈ તમે આવ્યા છો.
હા હા,
હા, તમારા યુટ્યુબ ખોલશો ને એટલે હું નવ્વાણું ટકા પોસિબિલિટી રહે કે તમારું ઉપ ઉપર રહે
આવી વાત છે. કેટલા છે તમારામાં સબસ્ક્રાઇબ કેટલા છે?
એક લાખ ઉપર.
હા, ઓમ આપણે કયા ગામના?
અહીંનો જ છું, રાજકોટનો.
રાજકોટના છે.
શું નામ તમારું ભગવાન?
મૌલિક.
મૌલિકભાઈ, વાંધા આવી ગયો તમને.
અરે ભાઈ, <laughs> મારે જૂના રાજકોટ સાઈડ જવું છે અહીંયાથી, તો આગળ અહીંયાથી આમ વયું જવાનું થાય તો હું આવી જાય ને જૂનું રાજકોટ?
અરે મજા જ કરાવવા છે ને.
આપણે ભાવેશ મેડિકલ લગી જાય છે, પછી ત્યાંથી તમને પાછો ભગવાન મળી જાય, મારો દ્વારકા વાળો પોગાડી જાય,
હા, ઓ દ્વારકા વાળા પુગાડી દે, સો
પોગાડી દેવાના.
બરાબર?
ટકા સો ટકા.
બોલો જય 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 દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
વાહ ભાઈ વાહ,
આત્મા પરમાત્મા એ જ આપણું નામ છે.
વાહ
જે માનવ સેવા છે એ મોટી સેવા એક છે.
વાહ ભાઈ વાહ, thank you so much.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત. ફરતો ફરતો હું અત્યારે આંબેડકર ચોકે આવી ગયો છું, એ પણ એકદમ ઝીરો રૂપિયા. અત્યારે પોણા ત્રણ વાગ્યા ઘડિયાળમાં અને હજી સુધી એક પણ રૂપિયો મારો ખર્ચાણો નથી. અને હું આંબેડકર ચોકે અત્યારે આવ્યો અને અહીંયાથી હું જૂના રાજકોટ બાજુ જવાનો છું. Thank you so much ગોપાલભાઈ. આજે ટૂંકમાં ચેલેન્જ લીધો એક, આજે વિધાઉટ મની હું આખું રાજકોટ ફરવાનો, હું એક્સપ્લોર, ખાવું પીવું ટોટલી વસ્તુ પૈસા વગર. <laughs> આ જૂનું રાજકોટ જવું હોય તો પુલ ક્યાંથી? અહીંયાથી અહીંયાથી સીધું આમ. હા, ઓકે ગોપાલભાઈ, thank you so much. તો ફ્રીમાં ફરતો ફરતો હું અત્યારે કેસરી પોલ સુધી પહોંચી ગયો હું આ. અને અહીંયાથી હવે આ બાજુની જે બધા કહે કે અહીંયાથી નીચે તમે જાઓ એટલે સીધા જૂના રાજકોટ બાજુ શેરીઓમાં આવશો, તો એ સાઈડ હું જઈશ હવે અહીંયાથી સીધો ડાયરેક્ટ. તો ફરતો ફરતો હું અત્યારે બેડીનાકા ટાવર પાસે આવી ગયો છું વિધાઉટ મની. ઘડીએ ઘડીએ એટલે કહું છું કે ભાઈ તમને લોકોને ખબર પડે ને મને અહેસાસ થાય કે હું પૈસા વગર જ હજી ફરું છું. આ બાજુની ગલીઓમાં હાલીએ એટલે આમ કાયદેસર અંદરથી ફિલિંગ આવે કે ભાઈ ખરેખર જૂના જૂના ઓલામાં આવ્યા આપણે. અહીંયાથી મને હે ને રામનાથ મંદિર દેખાણું, તો ત્યાં સુધી દર્શન કરતા આવ્યા છીએ. તો એ બાજુ પણ હવે જય રામનાથ. તો હાલો રામનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે. હો દાદા મજામાં?
હું હે ને રાજકોટનો વિડીયો શૂટ કરવા માટે નીકળો પૈસા વગર આખો રાજકોટ. તો મારે સોડા પીવી, તમે પાછો મને પૈસા નથી હો મારી પાસે. જે તમને મજા આવે, વાહ, જે તમને ગમે, મને કાંઈ ઓલું નથી. આ રાજકોટનું પેજ છે ને, એમાં આવશે આ video. Nurabhai, thank you so much, thank you ભાઈ. ચાલો મળીએ. સોડા પીવાઈ ગઈ, એનર્જી આવી ગઈ શરીરમાં થોડીક વધારે છે. હાલો કાકા. તો દાદાએ મને ડ્રોપ કરી દીધો ચોક ઉપર મેન. અહીંયાથી થોડુંક મારે બહુ વધારે લિફ્ટમાં પ્રોબ્લેમ પડ્યો કે બહુ જાજી ઘડી વેઇટ કરવો પડ્યો. મોસ્ટ ઓફ આવો આખા દિવસમાં થયો નથી, અત્યારે જ થયું કે ભાઈ જાજી ઘડી આમ વેઇટ કર્યો મેં.
એટલે આખું સીધું હાથીખાના આવે.
હા,
નથી અત્યારે તમે ખાલી થોડી વાર
thank you Maulik Prajapati.
આપનું નામ? અરે મૌલિકભાઈ, next time મળશું.
Thank you so much. Dharmendra road બાજુ અત્યારે હું આવ્યો હું. રાજકોટ વાળા ભાઈ ચામાં બાબતે ના ન પાડે કોઈ. શું કઈ કાકા, મજામાં? હા, હું વિડીયો શૂટ કરું છું રાજકોટનો. હા, પૈસા વગર હું રાજકોટ ફરું, મારે પાણીપુરી ખાવી, પૈસા નથી, ખવડાવશો તમે? પાકું? વાહ, છેલ્લે મસાલા પૂરી તો જોઈએ હો. હા હા. તો મુસાફરી કરતો કરતો ત્રિકોણ બાગે પહોંચી ગયો ને ઘડિયાળમાં વાગ્યા છે અત્યારે. મારી જેમ ઘડિયાળની બેટરી ઉતરી ગઈ યાર. ચાર ને અડતાલીસ, પોણા પાંચ થયા ઘડિયાળમાં અત્યારે, અને ત્રિકોણ બાગ બાજુ છું અત્યારે હું હજી. તો અહીંયાથી હવે જવાનું છે સીધું ભક્તિનગર બાજુ આપણે. તો હવે એના માટે લિફ્ટ માગવાની તૈયારી કરી લઈએ ને કંઈક હવે, કારણ કે આપણી પાસે પૈસા તો છે નહીં, એમનામાં ટ્રાય કરવી પડશે કંઈક. તમારું નામ ભાઈ? યાજ્ઞિકભાઈ. રેપિડો? મારી પાસે પૈસા નથી હો. હા, પૈસા વગર જ આખું સવારનો રાજકોટ ફરવું વિધાઉટ મની. રાઈડ પડી.
રાઈટ રાઈટ.
હા
એટલે આપણે જે લેવા જવાનું છે ને એ આટલું છે.
હા
અહીંથી સાત કિલોમીટર રેપિડોમાં,
હા,
ત્યાંથી એને મૂકવા જવાનું, એને પૈસા એવી રીતે.
ઓકે. પાંત્રીસ રૂપિયામાં.
હા,
આખા દિવસમાં આમ તમે સવારે કેટલા વાગે આવો?
સવારે નવ વાગે,
સવારે નવ વાગે. નવ થી સાંજે
સાંજે દસ વાગે,
રાતે દસ વાગ્યા સુધી. નવ થી દસ, અગિયાર કલાક સતત. અત્યારે બ્રેક એ લેતા હશે ને?
એક કલાક.
એક કલાકનો બ્રેક, બાકી કન્ટિન્યુ.
ક્યાં ઉતર?
આપણે આ કઈ બાજુથી જવાય? ભક્તિનગર સાઈડ.
હા, ભક્તિનગર જ ચાલુ.
ઓકે, તો આગળ જ ઉતારી દેજો ને. સોરઠિયાવાડી સર્કલ બાજુ અમે આવી ગયા છીએ અત્યારે. યાજ્ઞિકભાઈ આપણને લઈ આવ્યા અહીં સુધી. Thank you so much યાજ્ઞિકભાઈ, મળીએ ફરી વાર.
Welcome. હા, આવજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. પાંચ વાગી ગયા છે ને ભક્તિનગર સર્કલે હું અત્યારે વગર પૈસા હજી આટા મારું છું. એટલે પૈસા વગર તમે રાજકોટમાં સર્વાઈવ કરી શકો છો આખા દિવસમાં, એટલું બધી બહુ હાર્ડ નથી એ. અને ઓલમોસ્ટ હું બધી મોજ મજા કરતો કરતો પાણીપુરી, ત્રોપો, પછી સોડા, ઘૂઘરા ને એવું બધી ખાતે ખાતે હું અત્યારે આટા મારું છું. અને આમ બધા પાસે લિફ્ટ માંગી માંગીને ફોર વ્હીલમાં બેઠો, રિક્ષામાં બેઠો, ટુ વ્હીલમાં બેઠો, સ્કૂટીમાં બેઠો. એટલે મીન્સ કે આમ એક્સપિરિયન્સ જોરદાર રહ્યો અને મજા આવી થોડીક કે નવું જાણવા મળ્યું કે રાજકોટમાં ભાઈ ખરેખર માણસો રંગીલા મોજીલા છે. ઓકે, thank you ભાઈ. તમારું નામ શું છે?
ભરત.
કરણભાઈ.
હા,
વાહ, આમ કઈ બાજુ જાઓ છો તમે?
તમારી ઓફિસ બાજુ.
નાણાવટી ચોક બાજુ. વાહ, મારે તો હું અત્યારે પૈસા વગર આખું રાજકોટ ફરું સવારનો, વિધાઉટ મની.
એક વસ્તુ પૂછવાની છે, તમે લોકો જ્યાં ન્યૂઝ ઓલા રિલીઝ કરો છો રોજ રોજ, હા, ઓલા ટાઈપના આપણે ખબર હોય ક્યાંય ઓલું ફાઇટિંગ એવું થયું હોય ને એ રીતના ન્યૂઝ છે, તો એ તમે કેવી રીતે અપલોડ કરો છો?
હે હા,
કેમ કે તમે બધી જગ્યાએ જઈ ન શકતા હોય.
ઈ તો મને આઈડિયા નહીં હો એ વસ્તુના, તો હું તો ખાલી કન્ટેન્ટ ક્રિએટર છું એ જ. અહીંથી સીધે સીધું ઓલું મહિલા કોલેજ આવી જાય ને. Okay, ready. સારું કરણભાઈ, મળીએ.
મળીએ.
Thank you so much.
Welcome.
તો એસ્ટ્રોન ચોકે હું ઉતરી ગયો ને અહીંયાથી પાછો હવે આ મહિલા કોલેજ બ્રિજ તરફ હું જાઉં છું હાલીને. કઈ બાજુ જાવ હો તમે?
આ જામનગર રોડ ઉપર.
હાલો, લેતા જાઓ મને.
હાલો ભલે વાંધો, આવી જાઓ.
ચાલો, ધન્યવાદ, મજા આવી મળીને.
ઓકે, thank you.
ઓકે, તમારું નામ શું છે?
દિલીપભાઈ.
દિલીપભાઈ, વાહ. તો દિલીપભાઈ આપણે પારુલ ચોકડી સુધી લિફ્ટ આપી છે, તો ત્યાં સુધી આપણે બેસીએ એમની સાથે. કેટલાક વર્ષો ત્યાં રિક્ષા ચલાવો છો? પાંચ વર્ષ થયા. વાહ. જેમ રાત થતી જાય એમ ટ્રાફિક વધતો જાય છે રાજકોટમાં અત્યારે. બહુ ઉતાવળ. Thank you so much, તમે અમને અહીંયા સુધી લિફ્ટ આપી એ બદલ. ફ્રી ઓફમાં પૈસા તો નહીં આપી શકું, પણ પાછી વખતે આપણે કરશું પૈસા સાથે મુસાફરી. ઓકે, તો સાંજે સાત વાગી ગયાનું રેસકોર્સના ગાર્ડન પાસે અત્યારે બાળ ભવનનું જે ગેટ છે ત્યાં ઊભો છું, જોઈ લ્યો. મારે આમાં ચક્કર મારવી છે, તો તમે મને વગર પૈસા ફેરવશો? એક રાઉન્ડ પાકું ને? હું પૈસા નથી હો મારી પાસે, પૈસા નથી મારી પાસે. ફેરવશો પાકું? યે, હાલો, મેળ આવી ગયો ભાઈ, મજા આવી, thank you. તો બાલ ભવનમાં ઘોડા ગાડીએ તો બેસી ગયા. હવે અહીંયા બેસીને મને લાગી ભૂખ, તો અહીંયા કેટલી બધી સ્ટોલ છે, પણ અહીંયા મને પાણીપુરીનું થોડુંક આમ યુનિક નવું લાગ્યું. હમણાં જ કર્યું કે શું છે? આ તો મારે પાણીપુરી ખાવી છે, પણ મારી પાસે પૈસા નથી.
કાંઈ વાંધો નહીં, ખવડાવી દઈ.
ખવડાવી દ્યો.
હા.
જોરદાર, અને ટેસ્ટ પણ પાણીનો જોરદાર, એમ નેચરલ એકદમ. Thank you so much હાર્દિકભાઈ, મજા આવી. તો મિત્રો ઓલમોસ્ટ રાજકોટ આજે ઝીરો પૈસે મેં ફરી લીધું છે અને આ સિરીઝ આપણે આગળ પણ કન્ટિન્યુ કરવાના જ છીએ, એટલે તમારા લોકોનો મને સપોર્ટ જોઈએ આ વસ્તુમાં, ઠીક છે? તો આશા છે કે તમને અમારા આ zero rupees to all Rajkot એક્સપ્લોરના વ્લોગમાં મજા આવી હશે. અને અત્યારે છેલ્લે ઘોડાગાડી રહી ગઈ હતી, એમાંય ફરી લીધું, બાકી ખાવા પીવામાં તો મોજ જ કરી લીધી ફૂલે ફૂલ. કે ખરેખર રાજકોટવાળા મોજીલા રંગીલા છે, આ વિડીયોના માધ્યમથી તમને સાબિત થઈ ગયું હશે, જે લોકો નહોતી ખબર એને. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલ our rajkotને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો.